Good morning અને હર હર મહાદેવ મિત્રો. કાલ રાતે આપણે સોલાપુરમાં સ્ટે લઈ લીધો હતો અને અત્યારે હવે સોલાપુરથી નીકળીને આપણે સાપુતારા કોર જઈએ છીએ. અને અત્યારે આપણો બત્રીસમો દિવસ થઈ ગયો છે. આપણી એક વર્ષની આપણે ટ્રીપ સ્ટાર્ટ કરી છે. બસ હવે આ રીતે ચાલે રાખી છે. એક મહિનો પૂરો થઈ ગયો, હવે સાપુતારા જાય છે અને સાપુતારાથી આગળ શું પ્લાન રહી છે તમને વિડીયોના માધ્યમથી દેખાડતા રહેશું. મારા વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આજે તો જે રીતે સવારથી નીકળ્યા છીએ અને જે ટ્રાફિક મળે છે, મતલબ એટલો રોડ પણ કન્જેસ્ટેડ છે અને જ્યાં જોઈને ત્યાં તમને ટ્રાફિક જ મળે છે. તો ખબર એવી પડે છે કે આજે જેનો ખોટો રોડ ચૂઝ થઈ ગયો હોય ને, કેમ કે અમે અત્યારે પહોંચી જવું હતું અમારે ક્યાંય આગળ, રોડનો વળાંક ખોટો આવી ગયો, શું થયું ખબર નહીં. નકરા ખટારા અને આ જો આવો રોડ છે, બેકાર રોડ આવી ગયો. અને અત્યારે અમે મહારાષ્ટ્રમાં એન્ટર થઈ ગયા છીએ. આમ તો સોલાપુરથી જ આપણે એન્ટર થઈ ગયા હતા, પણ રોડ ખરાબ ચૂઝ થઈ ગયો છે, હાલે રાખે છે. બસ તમે મારા વિડીયોમાં બન્યા રહેજો. જોઈએ આજે હવે આગળ ક્યાં લોકેશન મળે, શું થાય છે. તો મિત્રો, અત્યારે તો હવે આપણે આગળ નીકળ્યા, પણ તમને કહેતા ભૂલી ગયો કે અજયજીને તો હવે આપણને મૂકીને આગળ વયા ગયા છે. મૂકીને વયા ગયા મતલબ એ ગયા છે દિલ્હી કોર, અને અમારી જર્ની હજી જારી છે. એટલે હવે અત્યારથી અમે એકલા હશું કપલ. જોઈએ હવે આગળ જે મળશે એને આપણે જોઈન કરતા જશું અને આપણે ફરતા રહેશું બસ. મિત્રો, આપણે મહારાષ્ટ્રમાં જ્યારે અહમદનગર જાય અને અહમદનગર પાસઠ કિલોમીટર હોય તે પછી જે રોડ આવે છે આલા ગ્રાન્ડ હો, માખણ જેવો રોડ રોડ આવે અને રોલા પડી જાય ગાડી હકાવવામાં. આપણે આરામથી જો અત્યારે ગાડી હલાવવા જાય છે. તો મિત્રો, હવે આપણે પુણે તરફ વળવાનું છે. લેફ્ટ લઈ અને અહમદનગર બાયપાસ અત્યારે હાલી છી અને તે પછીનો રોડ તો સારો જ દેખાય છે, એટલે કોઈ વાંધો આવે એવું લાગતું નથી. આપણે હવે લેફ્ટ લઈ અહમદનગર બાયપાસ થાય. મહારાષ્ટ્રની અંદર અમે પહોંચ્યા. આગળથી વડાપાવ લીધા હતા પણ ઠરી ગયા હતા, તો વિચાર્યું કે હાલો આપણી પાસે હરતું ફરતું ઘર છે તો ગરમ અહીંયા કરી લઈ. આ જો લીમડાનો છા ના લી આંબલીનો છાંયો છે અને આંબલીના છાયા નીચે એવી વડાપાવ ખાય અને પછી આગળ વધીએ. જો તો ક્યારેક ક્યારેક અમે આવું પણ કરી કે ભાઈ સમય નથી અને આજે અમારે રોડ વધુ કાપવાનો છે, તો પછી વિચાર્યું કે ના આપણે કંઈ બનાવવું નથી, આ રીતે કંઈક કરી લઈ. આગળ સારી એવી એક દુકાન હતી તો વડાપાવ લઈ લીધા.
મિત્રો, હાઈવે ઉપર વડાપાવની મોજ, પાર્ટી એ પાર્ટી. પીવાનું થઈ ગયું ને હવે અહીંથી આગળ વધી કાજુ નીકળી.
હવે શિરડી સાંઈબાબા આવી ગયું છે ધામ, તો જોઈએ હવે સાંઈબાબાના દર્શન કરી શકીએ છીએ કે નહીં. પણ પાંચ કિલોમીટર હજી બાકી છે શિરડી, અને આપણી પેલા બોર્ડ આવવા માંડ્યા શિરડી સાંઈબાબાના. હવે જોઈએ મંદિરમાં કેટલી ગળદી છે કે જગ્યા જવાની કઈ રીતે છે એ ઉપરથી આપણે તમને બતાવીએ. શિરડી પાંચ કિલોમીટર બતાવે છે. આવી ગયું છે શિરડી.
તો મિત્રો, અત્યારે આપણે શિરડીના સાંઈબાબા પહોંચી ગયા છીએ, જે આપણે નાસિક પાસે જ આવે છે. અને તો આપણે અહીંથી નીકળતા હતા તો વિચાર્યું સાંઈબાબાના દર્શન કર્યા વગર તો આગળ વધાય નહીં, તો અહીંયા સાંઈબાબાના દર્શન કરશું. અહીંયા શું સિસ્ટમ છે બધું જ તમને આમાં ફોન દ્વારા આપણે કહી દઈશું. મારા વિડીયોમાં તમે રહેજો, કેમ કે તમને બધું અહીંથી ડાયરેક્ટ ખબર પડી જશે. ગમે ત્યારે આવો તો આરામથી આપણા વિડીયો તમને હેલ્પફુલ રહેશે. જો ટ્રેન દ્વારા તમે શિરડી આવવા માંગતા હોય તો બેસ્ટ રહેશે સાઈનગર શિરડી રેલવે સ્ટેશન, પણ બહુ જ ઓછી ટ્રેન શિરડી સુધી આવે છે. જો તમને કોઈ ડાયરેક્ટ ટ્રેન ના મળે તો તમે ડાયરેક્ટ તો તમે કોપરગાંવ અથવા મનમાડ અથવા નાસિક રોડ રેલવે સ્ટેશન સુધી ડાયરેક્ટ આવી જાઓ. આ ત્રણેય રેલવે સ્ટેશનથી આરામથી ગવર્મેન્ટની અને પ્રાઇવેટ બસ તમને મળી જશે, જે ડાયરેક્ટ તમને શિરડીના મંદિરની એક કિલોમીટર પહેલાં જ ડ્રોપ કરશે, જ્યાંથી સાંઈબાબાની સમાધિ એક જ કિલોમીટર દૂર છે. અને જો તમે બાય પ્લેન આવવા માંગતા હોય, સૌથી નજીકનું એરપોર્ટ છે શિરડી ઇન્ટરનેશનલ એરપોર્ટ, જ્યાંથી તમને ચૌદ કિલોમીટર દૂર શિરડી સાંઈબાબાનું મંદિર પડશે. બસથી આવવા માંગતા હોય તો મહારાષ્ટ્રના કોઈ પણ સિટીથી તમને શિરડીની બસ આરામથી મળી જશે, જેમાં ગવર્મેન્ટની બસ તો હશે જ, પણ સાથે સાથે પ્રાઇવેટ બસ પણ તમને આરામથી મળી જશે. શિરડી પહોંચ્યા પછી તમને ચાર ધર્મશાળા અહીંની મળશે, જ્યાં રહેવા માટેની સુવિધા તમને મળી જશે. અમુક ધર્મશાળા હજાર રૂમવાળી છે અને અમુક ધર્મશાળા પાંચસો રૂમવાળી છે, તો અહીંયા રહેવા માટે તો સુવિધા તમને આરામથી મળી જશે. એના ચાર્જિસ તમે જોઈ શકો છો. એસી રૂમના છસો રૂપિયા, નોન એસીના અઢીસો રૂપિયા, એક્સ્ટ્રા પર્સન હોય તો એના અલગથી લેવાના આવશે અને પચાસ રૂપિયા અલગથી મેટ્રેસના. અહીંયા રહેવા માટે તમારે એક ફોર્મ ફિલઅપ કરવું પડશે, સાથે સાથે કોઈ પણ એક વેલિડ ગવર્મેન્ટ પ્રૂફ અહીંયા આપણે જમા કરવું પડશે. અને જો તમે એકલા ફરવા આવો છો તો અહીંયા ડોરમેટ્રિકની સુવિધા મળે છે, જેનો ચાર્જિસ ફક્ત ને ફક્ત દસ રૂપિયા છે. રહેવાવાળાને બધાને ફ્રી ભોજનની સુવિધા પણ અહીંયા મળે છે. બધી ધર્મશાળાથી એમને નોન સ્ટોપ આપણને મંદિર સુધી લઈ જવા માટે બસની સુવિધા પણ હોય છે. અને આજુબાજુ ઘણી સારી એવી હોટલો પણ આવેલી છે, જે મિનિમમ હજાર રૂપિયાથી લઈ આપણી કેપેસિટી પ્રમાણે હોટલ અલગ અલગ છે.
ગુરુવાર અને શનિ અને રવિવારે અહીંયા બહુ જ ગળદી હોય છે. ફ્રી એન્ટ્રી માટે તમારા ગેટ નંબર બેથી અને જે વીઆઈપી માટે ગેટ નંબર ત્રણથી એન્ટ્રી છે. મંદિરની અંદર કોઈ પણ પ્રકારના ઇલેક્ટ્રોનિક ઉપકરણ લઈ જવાની મનાઈ છે, સાથે સાથે કોઈ પણ પર્સ પણ મનાઈ છે. ખાલી આપણે જરૂરિયાત પ્રમાણેના જ રૂપિયા ભેગા રાખવા. બાકી આ બધે લોકર રૂમ હશે ત્યાં તમે આરામથી રાખી દો. બાકી આપણી કાર હોય તો એમાં જ રાખવાની વિનંતી. કોઈ પણ નોર્મલ દિવસમાં આવ્યા હોય તો બેથી ત્રણ કલાકમાં તમારો દર્શન કરવાનો વારો આવી જશે અને જો તમે ગુરુવાર અથવા શનિ રવિમાં આવ્યા છો, તમારે ત્રણથી ચાર કલાક સુધી લાઇનમાં ઊભું રહેવાની કષ્ટ રહેશે. વીઆઈપી એન્ટ્રીની ફીસ છે બસો રૂપિયા અને ત્રણ નંબરના ગેટમાંથી તમારે એન્ટ્રી લેવાની છે. સાથે સાથે સિનિયર સિટીઝન અને વિકલાંગ માટે પણ એન્ટ્રી આપણે ગેટ નંબર ત્રણથી રહેવાની છે અને ત્યાં વ્હીલચેરથી માંડીને ઘણી ખરી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યાં એકથી બે કલાકની અંદર જ તમારા સાંઈબાબાના મસ્તીના એવા દર્શન થઈ જશે. દર્શન કર્યા પછી જો તમારે પ્રસાદ લેવાની ઈચ્છા હોય તો ટ્રસ્ટ દ્વારા અહીંયા પ્રસાદ બનાવવામાં આવે છે, જે આરામથી તમે લઈ શકો છો. સમાધિ મંદિરમાં ચાર વખત આખા દિવસમાં આરતી થાય છે. સવારની સવા પાંચ વાગ્યાની આરતી, બાર વાગ્યાની આરતી અને બપોર પછી પણ આરતી અને સાંજે દસ વાગ્યાની આરતી. જો તમારે આરતીનો લાભ લેવો હોય તો છસો રૂપિયાનો ચાર્જ રહેશે, જે ઓનલાઈન જ આપણે બુક કરવાનો રહે છે. આમનું બુકિંગ આપણે એડવાન્સમાં જ કરવાનું હોય છે. જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે આરામથી મુખ દર્શન પણ કરી શકો છો અને જેની એન્ટ્રી હનુમાનજીના મંદિરની સામે જ કરવામાં આવેલી છે. મંદિરમાં પહોંચતા જ તમને સાંઈબાબાના દર્શન થશે. એક સોનાનું આખું સિંહાસન બનાવ્યું છે અને એની ઉપર તમને શિરડીના સાંઈબાબાના દર્શન થશે. જે બધા જ ભક્તોને આશીર્વાદ દેતા હોય એ રીતે તમને ચિહ્ન જોવા મળશે. અને આ એ જ જગ્યા છે જ્યાં સાંઈબાબાએ જે એમનો છેલ્લો ટાઈમ હતો તે વિતાવ્યો હતો. આ મંદિરનું નિર્માણ ઓગણીસો ને બાવીસમાં કરવામાં આવેલું હતું અને શિરડીના સાંઈબાબાએ જે સમાધિ લીધી એમનો દિવસ હતો પંદરમી ઓક્ટોબર ઓગણીસો ને અઢારમાં અને દિવસ પસંદ કર્યો હતો દશેરાનો. તો મિત્રો, આપણે શિરડીમાં સાંઈબાબાના દર્શન કરીએ એવા છીએ. અહીંની માહિતી તમને કહી તો અહીંયા એ રીતનું છે કે પહેલાં તો મોબાઈલ ને એ બધું છે, આપણે અહીંયા લોકર રૂમમાં રાખવા માટે પાંચ રૂપિયા મોબાઈલના છે, ચપ્પલ ને એ બધા માટે તો ફ્રી છે. એ દ્વારિકામય કરીને છે, જ્યાં સાંઈબાબા રહેતા હતા, જ્યાં સાંઈબાબાની ધૂણી છે એ છે દ્વારિકામય. સાપુતારા જાય છે મહારાષ્ટ્રથી અને અહીંયા જો ટ્રાફિક જામ થઈ ગયો છે, કેમ કે માણસોએ ઓવરટેક કરી કરીને સામે ટ્રક આવ્યા છે અને આખોરથી આ ગાડીઓ, એટલા માટે તેને ટ્રાફિક જામ એવો થયો છે. હવે ક્યારે આ રિલીઝ થાય જોઈએ આપણે. જોઈ લ્યો તમે આ માણસો કઈ રીતે આ ટ્રાફિક જામ થાય છે અને માણસો આ વધુ ટ્રાફિક કરે છે. જો
જો મિત્રો, આ ગાડા લીધે ટ્રાફિક એટલો થયો તો.
આપણે શિરડીથી જ્યારે આગળ વધી છે ત્યારે તમને આરામથી બીબી કોલ્પે સીએનજી પંપ મળી જશે.
તો આ રોડ એટલો ખરાબ અને ઉપરથી ટ્રાફિક જુઓ, સામેથી આવતા વાહનો. અને આ ખાલી ચોવીસ કિલોમીટરનો કટકો છે. આ શિરડી લસલગાંવ રોડ છે. ભૂલે ચૂકે આ રોડ ઉપર ન આવતા. ખાલી ચોવીસ કિલોમીટરનો કટકો છે, પણ અમારે પાંચ કિલોમીટર ચાલવામાં દોઢ કલાક વહી ગઈ છે. આપણે આજે રન બહુ જલ્દી કાપવાનો છે, પણ શું કેવું તમને તો હવે. પણ એક આ રોડની ખાસિયત એ છે કે અહીંયા આઠ કિલોમીટર ઉપર એક સીએનજી પંપ છે, તો તમારે સીએનજી ભરા. અમે સીએનજીના ચક્કરમાં અહીંયા આવ્યા છીએ, પણ હવે સીએનજી ગાડીમાં બેનિફિટ ને નોન બેનિફિટ પણ આવા છે, તો તમે ધ્યાન રાખો ને. કેવડા મોટા ખાડા છે જો, બાપરે બાપ.
શિરડીથી જ્યારે આપણે નીકળ્યા અને ચાલી પચાસ કિલોમીટર કાપ્યું, હોટલ શિવશક્તિ મળી, ત્યાં આપણે ચા પીવા ઊભા રહી ગયા. હવે અહીંયા ચા પીવાની છે આપણે, કેમ કે આજ તો થાય કે આવો રોડ ખતરનાક, બહુ ખરાબ રોડ છે. અહીંયા જોઈ લીધું કે ના, આંટી બનાવે છે તો ચા સારી જ હશે, તો અહીંયા પી લઈ. આપણી ચા આવી ગઈ છે અને કાજુને અંદર દઈ દીધી કાજુ. તો મિત્રો, અત્યારે રાતે નવ વાગે અમે અમારી લોકેશને પહોંચવાના છીએ. અત્યારે સાડા સાત આઠ જેવું વાગ્યું છે અને અંધારું જોઈ લ્યો. અમે રાતનું ડ્રાઇવિંગ કરવાનું અવોઇડ જ કરી છે, અમે રાતે ડ્રાઇવિંગ કરતા જ નથી. તો આજે અમારે કેમ કે લોકેશન મળી ગયું છે તો આપણે થોડુંક ચાન્સ લઈ અમે જાય છીએ અને એમાં સાપુતારાનો હિલ ચડવાનો છે. અત્યારે તમે અંધારું જ તમે જોઈને તમે આમ જોઈ લ્યો, તમે અંધારું કેવું છે. તો હવે બસ અમારી સાથે બન્યા રહેજો, મહાદેવનું નામ લઈને આપણે ચલાવી જાય છીએ.
મિત્રો, આગળ જે ગાડીની વાત કરતી હતી એ ગાડી પણ અત્યારે ઊભી રહી ગઈ. અને અંધારું જોઈ લ્યો તમે. અને જો સામે પહાડમાં લાઈટો બળે છે ને ગામ દેખાય છે હજી તો. સો મિત્રો, આપણે સાપુતારા હાઈટ ઉપર પહોંચવા આવ્યા છીએ અને કોઈ જ છે નહીં અમારી સિવાય, જોઈ લો. હવે સામેથી ગાડીઓ આવતી પણ બંધ થઈ ગઈ છે અને ફૂલ અંધારું છે ને આપણે એકલા જ છીએ. બીકે એવી લાગે છે, પણ ભગવાનનું નામ લઈને હાલ્યા જાય છે. ફાઇનલી દોસ્તો, ગુજરાતમાં એન્ટર થઈ ગયા છીએ ને સાપુતારા આવી ગયું છે. આર્યુ સાપુતારાનું બોર્ડ. તો હવે કાલે ક્યાં જાશું એ તમને કાલે ખબર પડશે. ચલો, આખા સાપુતારા અમારા આગળના વિડીયોમાં તો છે જ, પણ છતાં પણ તમે જુઓ. મિત્રો, પહોંચી ગયા છીએ આપણી કેમ્પિંગ લોકેશન ઉપર.
મિત્રો, આજે આપણને વાઇલ્ડ હેવનમાં ઇન્વિટેશન હતું એટલે આજે આપણે અહીંયા આવ્યા છીએ. આજનું નાઇટ સ્ટે અહીંયા જ કરવાના છીએ. હવે જોઈએ આપણે, કેમ કે અહીંયા તો રૂમ પણ આપણને પ્રોવાઈડ કર્યો જ છે, તો પછી જોઈએ હવે કઈ રીતે આમાં આપણે નવ ટકા આજે બહુ થાક્યા છે એટલે રૂમમાં સ્ટે કરશું અને રૂમની પણ તમને શેર કરાવી છે. મિત્રો, તમે આ રિસોર્ટની કેટલું મોટું હશે એનું તમને અહીંથી જ ખબર પડશે કે કોઈ પણ વસ્તુ લેવા દેવા માટે તમને અહીંયા બેટરીવાળી કાર હશે અને તમારે હાલવું ના પડે એટલા માટે પણ આ સુવિધા છે. મિત્રો, હવે આપણને રૂમ સુધી આ સવારી લઈને જવાની છે, તો આપણા વિડીયોમાં બન્યા રહેજો, આખો રૂમ તમને દેખાડશું. આ આપણી સવારી આપણા રૂમ સુધી લઈ જવાની છે અને જોઈ લ્યો. હા હા હા, આમ જો ક્યાં સુધી આમ નીચે. બીજું કાંઈ નહીં, આ જમવા માટે પછી અમને જમીન હજમ કરાવશો તમે. મિત્રો, આ રૂમ જોઈ લ્યો એકવાર. અમને ફેમિલી રૂમ આપ્યો. મેં તો કીધું કે ભાઈ અમારે અમે બે કપલ છીએ, આ બબે બબે બેડ ક્યાં અમે અલગ અલગ હોવા જવાના. અને આ કેવું મસ્ત મજાનું આમ તમે જો તો આ આખું આપણને આપ્યું છે ડ્રેસિંગ ટેબલમાં. બહુ સારો એવો છે આ રૂમ. અને એ આખું રિસોર્ટ તો તમે જો ચાર વીઘા ચાર વીઘામાં વિકસેલું એટલા માટે સવારે તમને આખું રિસોર્ટ દેખાડજો, અત્યારે ખાલી રૂમ જોઈએ અને આનંદ લ્યો. तो दोस्तों अभी डिनर लेने आ चुके हैं, तो देखते हैं डिनर में क्या क्या है और कितने दिनों के बाद आज है, मतलब एक महीना हो गया उसके बाद છાશ. મિત્રો, આપણી ડીશ લાગી ગઈ છે અને આજે જોઈ લ્યો, આ પનીરની સબ્જી છે, વેજ છે, પછી આ શું છે, કઈ રોટી છે, તંદૂરી રોટી, ફ્રાઈડ રાઈસ છે, પાપડ છે, છાશ છે. અને કાજલ, મહિના પછી આપણા ગુજરાતમાં આજે પેટ ભરીને. હા, સાચું સર. હા, તો મિત્રો આ કોટેજીસ છે અહીંયા અને આખું તમે જો અહીંથી આખું આ રિસોર્ટ છે, ત્રણ એકરમાં વિકસેલું આખું આ રિસોર્ટ છે, બહુ જ મોટું છે. તો આના સાથે જ કરીએ આ વિડીયોનો એન્ડ અને મળીએ છીએ કાલે સવારે. કાજુ, મળીએ કાલ સવારે નવા વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય સિયારામ.